નમસ્કાર દોસ્તો. દોસ્તો, ઘણી વખત દર્દીઓ અમારી પાસે આવે છે કે સર, ખભામાં દુખાવો થાય છે, હવે અમારો કોઈએ x ray, MRI, CT scan બધું જ થઈ ગયેલું છે, દવાઓ ચાલુ છે કેટલાય મહિનાઓથી, પરંતુ કોઈ ફરક નથી પડી રહ્યો, તો આમાં શું હોઈ શકે છે? તો આને અમે કહેતા હોઈએ છીએ મેડિકલ લેંગ્વેજમાં રિફર્ડ પેઇન. હવે રિફર્ડ પેઇન શું હોય છે? રિફર્ડ પેઇન એટલે કે તમને ખભામાં કોઈ જ પ્રોબ્લેમ નથી, પરંતુ જે દુખાવો છે તે ડોકમાંથી જે તકલીફ છે તેના કારણે આવી રહ્યો છે. ડોકમાં મણકામાં ઘસારો હોય કે પછી સ્લીપ ડિસ્ક થઈ ગયેલી હોય, તેના કારણે નસની ઉપર દબાણ હોય, તેના કારણે ખભામાં દુખાવો આવી શકે છે. તો આવા કેસીસમાં ક્યારેય પણ દર્દીનો જ્યારે તમે એક્સરે, એમઆરઆઈ કંઈ પણ કરાવો તો શોલ્ડરનું બધું જ નોર્મલ આવે છે, પરંતુ તકલીફ ડોકમાંથી હોય છે. તેથી ડોકનો જ્યારે એમઆરઆઈ કરવામાં આવે તો એકચ્યુઅલ કારણ ખબર પડી શકે છે કે આ દુખાવો ખરેખર ક્યાંથી આવી રહ્યો છે. આને કહેવાય છે રિફર્ડ પેઇન. બંનેમાં તમારે ડિફરન્શિએટ કરવું હોય તો પછી તમે જ્યારે પણ શોલ્ડરનો દુખાવો હોય, ખભાનો દુખાવો હોય અને ખભાની મૂવમેન્ટ કરો, આ રીતે સર્ક્યુલર મૂવમેન્ટ કરો કે ખભાને આગળ લઈ જાઓ, પાછળ લઈ જાઓ, આ મૂવમેન્ટ દર્દીની એકદમ નોર્મલ હોય છે, પરંતુ દુખાવો જ્યારે થાય છે તે ડોકના કારણે હોય છે. જો ખભામાં કોઈ તકલીફ હોય અને દુખાવો થતો હોય તો નવ્વાણું ટકા દર્દીને ખભાની જે મૂવમેન્ટ હોય છે તે લિમિટેડ હોય છે. મતલબ કે ડૉક્ટર કોઈ મૂવમેન્ટ કરવા જાય તો દર્દીને એકચ્યુઅલીમાં દુખાવો થતો હોય છે અને મૂવમેન્ટ નથી થઈ શકતી. તો આવા કેસીસમાં જ્યારે ખભાની મૂવમેન્ટ નોર્મલ હોય પરંતુ તો પણ દુખાવો થતો હોય તો રિફર્ડ પેઇન હોઈ શકે છે અને ડોકનો એમઆરઆઈ જરૂરી છે. ધન્યવાદ.